દસાડા તાલુકામાં સરકારી વિભાગોદ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. દસાડા તાલુકાના વિવિધ ગામોમાં વિવિધ કાર્યક્રમો, ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વિવિધ સરકારી ભવનોની રોશની, સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા હતા. તેના ભાગરૂપે તેર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તાલુકા સેવા સદન ખાતે માનવ સાંકળ દ્વારા ત્રિકોણ આકૃતિ તિરંગા ધ્વજની સુંદર રચના બનાવવામાં આવી હતી અને મોટી સંખ્યામાં લોકો સહભાગી બન્યા હતા.
આ દેશ અંગ્રેજોની ગુલામીમાંથી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આઝાદ થયો, ત્યારથી સમગ્ર દેશવાસીઓ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન તરીકે ઉજવે છે. આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારથી તેમને પ્રધાનમંત્રી તરીકેની ધુરા સંભાળી ત્યારથી આ દેશમાં એક એક નાગરિકને રાષ્ટ્રવાદ એનામાં કેળવાય એના માટે અનેકવિધ કાર્યક્રમો આપ્યા છે. આઝાદીના અમૃત મહોત્સવ બે હજાર બાવીસનો ઉજવણી કરી અને ત્યારે આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કર્યું કે દરેક વ્યક્તિ એ પોતાના ઘર પર તિરંગો લગાવે, હર ઘર તિરંગા. અને એ જ પ્રકારે બે હજાર બાવીસની અંદર તિરંગા યાત્રાઓ એમણે શરૂ કરી અને બે હજાર બાવીસની અંદર પંદર કરોડ નાગરિકોએ પોતાના ઘરના ઉપર ધ્વજ લગાવ્યા. છ કરોડ નાગરિકોએ પોતાની સેલ્ફી પાડી અને અપલોડ કરી. એ જ રીતે બે હજાર ત્રેવીસની અંદર પણ પંદર કરોડ કરતાં વધારે લોકોએ પોતાના ઘર ઉપર ધ્વજ લગાવ્યા અને દસ કરોડ લોકોએ એ સેલ્ફી પાડી. આજે આ બે હજાર ચોવીસમાં પંદરમી ઓગસ્ટની ઉજવણી થઈ રહી છે ત્યારે નવ ઓગસ્ટથી શરૂ કરી પંદરમી ઓગસ્ટ સુધી અનેકવિધ કાર્યક્રમો એ રાષ્ટ્રવાદ દરેક નાગરિકમાં કેળવાય એના માટેના આપી રહ્યા છે. ત્યારે મારા દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર જિલ્લા પંચાયત સીટ વાઇઝ આઠ જિલ્લા પંચાયત સીટમાં તિરંગા યાત્રા કરવામાં આવી. વઘાડાથી અગિયાર આઠના રોજ એ શુભારંભ થયો અને આજે પાટડી તાલુકાની અંદર નગરપાલિકા વિસ્તારની અંદર આ તિરંગા યાત્રાનું સમાપન કરવામાં આવ્યું. કુલ મિલાવી અને દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર દસ જગ્યાએ અલગ અલગ જગ્યાએ તિરંગા યાત્રા મોટી સંખ્યામાં લોકો જોડાયા અને જે લોકો જોડાયા છે દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. આભાર.
आज हर घर तिरंगा का कार्यक्रम हमने तालुका सेवा सदन में रखा है। आप सभी लोग को पता है कि पंद्रह अगस्त को हम लोग अपना अठहत्तरवां स्वतंत्रता दिवस मनाने जा रहे हैं। इसी के समक्ष लोगों में देश के प्रति पेट्रियोटिज्म की भावना को बढ़ाते हुए और लोगों को देश के प्रति और अवगत कराते हुए, अवेयर कराते हुए हम लोग ने ये कार्यक्रम रखा है। और बड़ी खुशी के साथ मुझे ये अ, मैं बताना चाहूँगा कि बहुत ही अच्छी संख्या में सभी लोगों ने पार्टिसिपेट किया इसमें और एक अ, बहुत अच्छा अ, कार्यक्रम हम लोग करवा पाए। साथ ही में अभी तीन बजे अ, सूरजमल हाई स्कूल से एक अ, रैली का भी आयोजन होने वाला है, जिसमें हम लोग अ, जितने भी पाटड़ी निवासी लोग हैं, उन लोग का अच्छा पार्टिसिपेशन की उम्मीद करते हैं। Thank you.